નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું paresh. ખાસ કરીને આજના વિડીયો આપણે આવનારા દિવસના ઠંડીના રાઉન્ડ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આવતીકાલે આપણે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ 6 ડિસેમ્બર 2024 અને શુક્રવારના રોજ સમય છે બપોરે 3 વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે અર્બુદા ડેરીની બાજુમાં, ગામ છે જેકડા, તાલુકો સાંતલપુર અને જિલ્લો પાટણ. જે મિત્રોના આ સ્થળ નજીક પડતું હોય તમામ મિત્રો ત્યાં ખેડૂત મિટિંગની અંદર પધારજો. ત્યાં આપણે ખેતી અને હવામાન વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે. હવે ખાસ કરીને માહિતી આપવાની છે આવનારા દિવસના ઠંડીના રાઉન્ડની. આમ જોવા જઈએ તો અત્યારે મોટા ભાગના ગુજરાતના ઘણા બધા વિસ્તારો એવા છે જ્યાં વાદળછાયું વાતાવરણ છે, એક પ્રકારે કસ બંધાયેલો છે, કાતરો બંધાયેલો છે અને આ કાતરો છે એ આવનારા ચોમાસાની અંદર આપણે વરસાદના રૂપમાં સારો એવો લાભ આપી શકે છે. જોકે અત્યારે આ ઘાટા વાદળ થયા છે એનું મેઇન કારણ એ છે કે આ જે ફેંજલ વાવાઝોડું હતું જે દક્ષિણ ભારતના અનેક વિસ્તારોને પ્રભાવિત કર્યું અને હવે એ વાવાઝોડાને કારણે ગુજરાતને આ વાદળછાયાના વાતાવરણના રૂપમાં આપણે અસર થઈ રહી છે. અને આ વાદળછાયા વાતાવરણ વિશે રાજ્યના એકલ દુકલ સેન્ટરની અંદર એકદમ છૂટાછવાયા આપણે જે આગાહી આપી હતી એમ અમુક જગ્યાએ ઝાપટાઓ પણ નોંધાયા હશે. હવે ખાસ જે વાત કરવાની છે ઠંડીના રાઉન્ડની, આ જે વાદળો છે એ લગભગ અમારું અનુમાન છે ત્યાં સુધી 6 અથવા તો 7 તારીખથી વિખાઈ જશે અને વાતાવરણ છે એ ચોખ્ખું થઈ જશે. અને અત્યારે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો હોય, જેમાં જમ્મુ કાશ્મીર હોય, લેહ લદ્દાખ છે, હિમાચલ પ્રદેશ છે, ઉત્તરાખંડ છે, એ વિસ્તારો ઉપરથી એક મજબૂત WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ પસાર થઈ રહ્યું છે અને ત્યાં ખૂબ સારી એવી બરફ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. હવે સામાન્ય રીતે જોવા જઈએ તો ત્યાં બરફ વરસાદ થાય અને અત્યારે આપણે ઉત્તર પૂર્વના પવનો હોય એટલે ઉત્તરથી બર્ફીલા પવનો ગુજરાત સુધી આવે અને જેને કારણે આપણે ઠંડીના રાઉન્ડ આવતા હોય છે. એવી જ રીતે અત્યારે આપણે આ વાદળછાયું વાતાવરણ હટી જશે અને જે બરફ વરસાદ ચાલુ છે અને અત્યારે ઉત્તર ભારત તરફથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને કારણે આપણે 6 અથવા તો 7 તારીખથી ધીમે ધીમે ઠંડીનો રાઉન્ડની શરૂઆત થશે. જો કે 2024ના જે આ શિયાળાની શરૂઆત થઈ એમાં એકાદ ઠંડીનો સારો એવો રાઉન્ડ જોવા મળ્યો હતો અને એ પણ માત્ર 2 અથવા તો 3 દિવસનો હતો, પણ કોઈ મોટો ઠંડીનો રાઉન્ડ આપણે જોવા નથી મળ્યો. પણ આ જે 1થી 2 દિવસની અંદર જે ઠંડીનો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે આ ઠંડી છે એ ખૂબ સારી હશે. આમ જોવા જઈએ તો ગયા ઠંડીના રાઉન્ડની અંદર તાપમાન છે સૌથી નીચામાં નીચું વાત કરવા જઈએ તો લઘુત્તમ તાપમાન છે એ 11થી 12 ડિગ્રી સુધી નોંધાયું હતું, પણ આ ઠંડીના રાઉન્ડની અંદર 10 ડિગ્રી કરતાં પણ તાપમાન નીચે આવે તેવી શક્યતાઓ છે. અને આ ઠંડીનો રાઉન્ડ છે એ લગભગ 1 કે 2 દિવસમાં એટલે 6-7 તારીખથી જે આ ઠંડીના રાઉન્ડની શરૂઆત થશે એ ઠંડીનો રાઉન્ડ લગભગ 4 અથવા તો 5 દિવસનો હશે. અને એ ઠંડીના રાઉન્ડની અંદર સૌથી વધારે ઠંડીનું જે તાપમાન નીચું જાય ઠંડી જોવા મળે, જેની અંદર ઈડર, ઇકબાલગઢ, જે ઉત્તર ગુજરાતનું ઈડર છે અથવા તો ઇકબાલગઢ છે, પાલનપુર છે, વાવ ને થરાદ તાલુકો છે, એ સાથે કચ્છના નલિયા હોય, માંડવી હોય ને મુન્દ્રા તાલુકો છે, એની અંદર ખાસ 10 ડિગ્રીથી પણ નીચું તાપમાન જાય તેવી શક્યતાઓ છે. અને સૌરાષ્ટ્રમાં પણ લગભગ અમરેલી, જુનાગઢ અને ઉના જેવા વિસ્તારોની અંદર તાપમાન છે ખૂબ નીચું જાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને એકંદરે જોઈએ તો બીજા વિસ્તારોમાં પણ સારો એવો ઠંડીનો માહોલ જોવા મળશે. સામાન્ય રીતે જોવા જઈએ તો શિયાળાનો જે રેગ્યુલર શિયાળાની જે શરૂઆત થતી હોય એમાં બપોરના ટાઈમે આપણે ગરમીનો ઉકળાટ જે આપણે જોવા મળતો હોય છે, પણ હવે આવતીકાલથી બપોરના ટાઈમે પણ થોડુંક વાતાવરણ છે ઠંડુ લાગશે અને આપણે બપોરના ટાઈમે પણ ઠંડીનો અહેસાસ થાય તેવી શક્યતાઓ છે. કેમ કે ઉત્તર ભારતમાં એક મજબૂત WD ત્યાંથી પસાર થઈ રહ્યું છે અને ત્યાંથી જે પવનોની અસર જે હવે આપણે થવાની છે એક બે દિવસની અંદર, એટલે એને કારણે ગુજરાતની અંદર હવે ઠંડીનો રાઉન્ડ આવશે. જોકે આ રાઉન્ડ છે 4-5 દિવસનો, એમાં પણ આપણે એક પ્રકારે કોલ્ડ વેવ ન કહી શકાય, પણ તીવ્ર ઠંડીનો રાઉન્ડ છે આપણે આને ગણી શકાય. એટલે એક પ્રકારે કોલ્ડ વેવ નહીં પણ તીવ્ર ઠંડીનો રાઉન્ડ આવશે. અને 2024ના જે આ શિયાળો ચાલુ થયો છે, આ શિયાળાની સૌથી વધારે ઠંડી છે એ આ રાઉન્ડથી શરૂઆત થાય તેવી શક્યતાઓ છે. એના પછી પણ આગળ જેમ જેમ WD પસાર થતા જશે એમ ઠંડી પણ વધતી જશે. અને અત્યાર સુધી આપણે શિયાળો તો ચોક્કસથી જોવા મળતો હતો, પણ જે કાતિલ ઠંડીનો એનો અનુભવ ન થતો હતો, એ કાતિલ ઠંડીના અનુભવની શરૂઆત છે એ હવે આપણે એક બે દિવસમાં થઈ જશે. અને હવે આગળ ઉપર આપણે શિયાળો ખૂબ જામશે અને સંપૂર્ણ ડિસેમ્બર મહિના દરમિયાન સારી એવી ઠંડી આપણે જોવા મળે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છીએ. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. આ રજા આપશો. ધન્યવાદ.